અલે ભાઈ, દિવાળી આવી હ ના શેઠ બોનસ બોનસ નું કોઈ સેટિંગ કરતા નહીં. હારું કરશું કે હવે?
વાત તો સાચી, એટલે મારે ફોન ફૂટી ગયો ને ઘેર ટીવી ને બધું લાવવું હોય, શું કરીએ કોઈ ખબર નહીં પડતી.
કશું કરવાની જરૂર નહીં, માર બે ભાઈઓ. ભાવના મોબાઈલમાં પહોંચી જો, એક લાખ રોકડા જીતવાની તક અને દિવાળીની ઓફરો તો બૂમ પડાઈ રહી.
ના હોય.
શું વાત કરો?
સાચું કહું.
એ અને એ જોઈ રે રે.
હેડો, હેડો, હેડો. લે, રજા બજા નહીં લેવાની, નહીં લેવાની.
રજા બજા ના હોય.
ભાવના મોબાઈલમાં દિવાળી ધમાકા ઓફરો જ એવી છે કે ભલભલા શેઠની રજા લીધા વિના સીધા જ પહોંચી જાય. મોજીલા મેહોણામાં રાધનપુર ચાર રસ્તાએ છેલ્લા પચીસ વર્ષથી ભાવના મોબાઈલ ધૂમ મચાવે છે, જ્યાં પંદર થી બાવીસ ઓક્ટોબર સુધી જોરદાર ઓફરમાં કોઈ પણ મોબાઈલની ખરીદી પર સ્ક્રેચ કૂપનમાં તમને સો થી લઈને એક લાખ સુધીના રૂપિયા રોકડા જીતવાનો સોનેરી મોકો, સાથે આકર્ષક ફ્રી ગિફ્ટ તો ખરી જ. આ સિવાય લકી ડ્રોમાં પણ તમે જીતી શકો છો electric bike, A C, fridge, T V અને ઘરઘંટી. અહીં બત્રીસ ઇંચની એક ટીવી સાથે એક ટીવી ફ્રી મળશે ને એ પણ ફક્ત પંદર હજાર નવસો નવ્વાણુંમાં જ. એકસો એસી લીટર ફ્રીજ તો ફક્ત તેર હજાર નવસો નવ્વાણુંમાં અને વોશિંગ મશીન સાત કેજી ફક્ત સોળ હજાર નવસો નવ્વાણુંમાં. આ સિવાય એમઆઈની પાવર બેંક દસ હજાર એમએચ વાળી ફક્ત નવસો નવ્વાણુંમાં જ. બાપ રે, આટલી બધી ઓફરો! તો રાહ જોયા વિના બાવીસ ઓક્ટોબર પહેલા ભાવના મોબાઈલની મુલાકાત લેવાનું ના ભૂલતા હ.